નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો મનસુખભાઈને એક વ્યક્તિનો ફોન આવે છે અને જે પોતાને દરબાર હોવાનું ગણાવે છે પણ મનસુખભાઈએ એવું કીધું કે તું દરબાર નહીં પણ દેવી પૂજક છો આવો જાણીએ આખી મેટર શું છે અને આ ઓડિયો તમને ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તેમજ લાઈક અને શેર પણ કરજો તો આવો મિત્રો સાંભળીએ આ કોલ રેકોર્ડિંગ જોરદાર કોલ રેકોર્ડિંગ છે મિત્રો તમને મજા આવશે તો ચાલો સાંભળીએ

તમે કોઈને મર્ડર કર્યા છે ને મારું લોકેશન નાખું તમે તોડી હું લ્યો અને કરી હું લ્યો મર્ડર તો ભઈ કરેલો આ બે મર્ડર જ કરેલો હે પણ બતાવ નહી કર્યો કોઈ તમે શું કામ થી બોલો હું કટોસન સ્ટેટ થી બોલું દરબાર પરિવાર દરબાર પરિવાર માં બોલું હું દરબાર તારે માફી માંગી લેતી મનસી માફી નો વિડિયો નો હોય એટલે ડર આફી નો વિડિયો નો હોય એક વિડિયો માફી નો હોય ને તો જીંદગી માં તમારી ગુલામી કરું તમને જ ખબર જ ન થ તમને ઓળખતા જ નહી એક માફી નો વિડિયો માંગી હોય એવો મોકળો જ મનસો બોલે આ

એ નહી તમે લાઈવ લોકેશન નાખો બરોબર અમારા માં જીગર ના હોય બરોબર અમારી ગૌચર માં તમે ટિપ્પણી કરી દો માતાજી ને હિસાબે તમારે ડલર ડાગલા નો બનવાનું હોય ઈ માતાજી હારે માતાજીને અમે સમજી લઈએ માતાજી માં કેવડી હોય તો માતાજી હારે હું પોતે વાત કરી લઈ ઈ તમારે ક્યાં જોવાનું છે તમે માતાજીમાં માં છોડી દો ને બાકી તમે માતાજી ને જો લોકેશન નાખ તો માતાજી પૂછી લો ને માતાજી માતાજી ના પરસાકેશન ટેકનોલોજી ના માંગવા તો ટેકનોલોજી નો ઉપયોગ ન કરો માતાજી ને પૂછી લેમારી કઈ જી ગયા મને બતાવે નામે ઢીંડે કરી નીકળી પડ્યા છે થોડાક ફોટા પડો અને એવા ડીંડક લોકેશન નાખો તો માનસ પૂછી લે ને એટલું બધું માન પેટમાં પડતું હોય તો આપડે માતાજીને પૂછી લેવા લેમારી આય અને માંડવો કરો મઢમાં થૂણવા દેવો ભવન પૂછી લ્યો કે ભાઈ મનસુખ ભાઈન ક્યાં ગામનો છે ને આજ ક્યાં જવાનો છે એ તો દેવ કહે

દરબાર નો રખો દાદો દેવ ને લેવા દેવી દેવતા ઉપર ટિપ્પણી કરો દેવી દેવતા વાતો તમારે હું લેવા દેવા તમે ક્યાં એના દલાલ છો તમે કોઈ ના ઓલા છો મારા બાપ તો હોય એટલે એ તો આલો સમજાય બાકી બાકી ખરેખર આ દેશ નું આ દેશ નું તમે રક્ષા કરો એવા છો એટલે હાલા મારવા મારતા મારતા આ ધંધો સેડ દરબાર ને હુકમ કરો

બાપા રો માંગુતોપો માંગો હું મારો નહીં સાંભળું દરબાર હોય ને તું દરબાર ન હોય તું દેવી ટકા આધાર કાર્ડ છે તું દેવી

દરબાર જોયા છે જ્યાં દરબાર ભરાણો હોય ત્યાં ગરીબ માણસ નો ઉધાર થતો હોય દરબાર જે જો લોકશાહી નો દરબાર રાજાશાહી નો દરબાર ઈ માન્યો તું જો તું દરબાર તારી જેવા દહ બાર થાય ને તોય ન થાય બાકી દસ બાર દરબાર થતો એને દરબાર કહેવાય અને તું દરબારના નામે સરી ખાતો તો તું દેવી પૂજક ગણા કેમ કે જરૂર નથી જે ગામ નો ગામનો હું તને દેવી પૂજક કઉ છું એટલે તારા તું કેસ કરવો કજે છે હું માફી માંગુ તો મન મારા તો મારા બાપ ચેક તમારી લીલી વેરાજ ફાઇનલ થઈ ને

પૈસા લાય તું લઈ છો તું દેવી પૂજક ભેગો ભણી જા બાકી અમારી ભેગો નહીં હાલ કેમ અમે તો ઓરિજિનલ છત્રીઓ વખાણ કર્યા અમે તો દરબારો ના વખાણ કર્યા

Hello? Hello?